નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. સવારના મોટા સમાચારો સાથે હું આપની સાથે નિધિ. મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું રાજકોટથી મોટા સમાચાર, જ્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર વિવાદમાં ફસાયા છે. અર્થશાસ્ત્ર ભવનમાં પ્રોફેસર વિવાદ વિવાદમાં સપડાયા છે. પાંચ વિદ્યાર્થિનીઓએ સંજય પંડ્યા સામે કરી છે ફરિયાદ. પ્રોફેસર દ્વિઅર્થી સંવાદ બોલતા હોવાનો વિદ્યાર્થીનીઓ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો. ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીને વધુ માર્ક્સ આપવાની વાત કરતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓએ સીએમઓ સુધી કરી છે આ મામલે ફરિયાદ. મહિલા આયોગે યુનિવર્સિટીના કુલપતિને તપાસના આદેશ આપ્યા છે. વિદ્યાર્થીનીઓના આક્ષેપમાં કેટલું સત્ય તે તપાસ બાદ સામે આવશે.
એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી. એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે, આ પ્રકારનું છે. પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધા પત્ર પોણા પેજનું કાગળ છે, એમાં અરજી છે, એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે, બરાબર? કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર, અને એનું અમારા લેવલે તપાસને એ બધું અમે કરતા હોઈએ છીએ. એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે, એમાં એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કંઈ હશે એ એમાં આપણને એક બે દિવસની અંદર એની માહિતી મળશે.
સાહેબ, એમાં કોઈ વિદ્યાર્થીનીના નામ કે એવું કોઈ ઉલ્લેખ કર્યો કે પર્ટિક્યુલર આ વ્યક્તિએ અરજી કરી હોય એવું કઈ છે કે?
એટલે એમાં કુલ પાંચ, ચાર કે પાંચ વિદ્યાર્થીનીઓના નામ છે નીચે એમાં વિદ્યાર્થીઓના, પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે. એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે, અત્યારના ચાલુ છે, આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ.